ફાઇનલી હવે અમે જઈ છીએ અમારા કબૂતરને ખવડાવવા.
ફાઇનલી ખવડાવવા. સાફ સફાઈ અમે કરી નાખી પેલા,
સાફ સફાઈ. છોટું ભાખરી અહીં ઘડીક મેક દે.
પછી હું ઓલું નાખ્યા પેલા નાખ્યો પતરું પતરું.
લેવું નાખ્યો તું ઓલું લેતા જા ખાલી. હા,
ઇધર તો किधर गई? और किधर गया?
રૂકો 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 રૂકો.
हमारा कबूतर तुमने फाइनली मैं दिखा रहा।
છોટું તો હા હાવણી લેતા.
આવડી કે आता મમ્મી.
હાલ
આ મારી હાવણી જો, હવે લેવી નહીં પડે.
હાલ તું વાળવા માંડ્યા. લાય હું વાળ નાખવા જા.
લો
હાલ તું ઘડીક આ લે, હાથમાં લઈ લે.
પરીક્ષા દેખી.
તું ટુકડું જ લેતા છોટું, આ મેકતો આઈને આ મેકતો આય પેલા ટુકડું લે.
આનું હુપડું જો, પકડવાનું છે આપણે.
હાલો લાવો તો. પવન બહુ છે એટલે બહુ ઉડે છે છોટું આજ.
જો અમે દૂર કઈ સારી
ઓહો, આજ તો બહુ સાળી નાખી હું.
પાણી હેઠે નાખી દઉં.
હાલો તો હવે વળાઈ ગયું છે છોટું આપણે.
પડાઈ ગયું છે.
હા, વળાઈ ગયું. હાલો હાલો, વળાઈ ગયું.
આમ પાણી હવે હેઠે નાખી દેવું છે. જોઈ નહીં પેલો કોઈ હેઠે છે નહીં ને.
આ ડોલમાં પાણી છે એટલે આ જાલી જાય.
આલે જાય ને ઘણી નાખતા ને લૂછી નાખવા.
લોટ લાવ્યા છે. હાલો લૂસી નાખો. હાલો લાભો લેતા આપડા.
ત્યાં તે આપણે આગળ કચ્ચા છે.
પરોઠી વાળી દે.
હું લૂછી નાખવા આગળ. રેડી?
ઓકે, હાલ હાલ હવે તું ભાખરી લેતા છોટું.
આખરે અભી લેકે આયા હું.
હાલ હવે ભાખરી સોળ.
પાકડે બહુ કડક છે.
ભાખરી બહુ કડક છે.
હા
પંખો ચાલુ આપણે રાખ્યો તો પાછો આપણે રૂમમાં ઝીણું કર.
હા
આ કબૂતરનો પડતો એટલે પડી ગયો કરતા જા.
હા પણ અમે ત્રણ હજારના કબૂતર લાવ્યા છીએ, એ તમને બાદમાં દેખાશે.
ફાઇનલી હવે આપણે ભાખરી સોળાઈ ગઈ છે, જોવો તમે.
સોળાઈ ગઈ છે
તો હવે આપણે કાઢવાના છે આપણા કબૂતરને.
કબૂતર.
હાલો આવી જાવ અહીંયા.
આવી જાવ તમે આવી
ઉભા રહેજો, ઉભા રહે.
તમને હું ભાઈ
આ થોડુંક આમ હરખું કરી નાખ. ઉભા રહે
વાઈટ આને પેલા આ જોવો, તમને નમી નસલ દેખાય.
થોડાક અહીંયા ઓર આવી જાવ, તમને નસલ દેખાડવી અમારી.
જોવો
જો આ અમારા કબૂતરની નસલ દેખો, આ અમારી વાઈટી.
નસલ છે.
જો
ये हमारा कालू भाई है, देखो बहुत जिद कर रहे, इसको भी हम छोड़ दे।
બસ
अब बच्चा है इसमें हम एक और पारवी ये वो दिख
બસ લે લે બસ દેખાડો અહીંયા. આપણે કેટલી આ પાંચ કલાક મારે છે અમારી કબૂતરી.
પાંચ કલાક મારે છે અમારી. જોવો આ નસલ અમે અમે મૂકી દેવી. જોવો ખાવા મળે છે. હાલો
આ આપણા ત્રણ કબૂતર છે, આપણે નવા લાવ્યા થઈ તો એમ તમને કાલ કીધું હતું.
લે લે
બસ છોટો આમ ફરીને જા એટલે અહીં તો રૂપિયા આવે.
આ
હાલો તમે બધા પણ બારી વહી આવો છો.
તમે બધા બહાર વી વાલો.
હાલો રેડી.
અમારે એક બચ્ચા है, वो भी दिखा.
આપણું બચ્ચું આજ મોટું થઈ ગયું છે. કાલ તો થોડીક થોડીક પાંખ હતી.
જો આ તો જો તમે
હાલ તુંય બહાર નીકળ.
એના બહાર નીકાળો. લે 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 અંદર લે,
રૂકો, ઓલાને લઈ લે છોટું, તો ઓલા બસાને લઈ લે.
તમારા હાથમાં ન આવતું.
હાથમાં આવે પણ આપણે એમ લે લે, તારે આગળ આવું છે ને,
લે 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 ભૈયા
લઈ લે ઓલા બસાને કાઢ લે.
હું નો આવતું.
જો આપણા બસ્સા બે વ્હાઈટ બસ્સા થાશે. આપણે બ્લેક બ્લેક પૂછડું છે, આને પણ વ્હાઈટ છે. એ બસ્સા કર લે, ખા હે.
ખાઈ જો ખાઈ જો ખાઈ જો. લે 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 ઓય ચોપ.
લેતા લેતા બસ્સાને લેતા, બસ્સાને લેતા છોટું. હાલો હવે પૂછજો બસ્સાને પાછા. હાલો
એની નસલ હું દેખાડી.
હાલો નસલ દેખાડી દો બસ તમે.
જો देखो इसकी पांख भी मैं दिखा देता हूँ।
બસ હાલો તો પૂછજો પાંખે. હવે જવો આપણા ફાઇનલી કબૂતર ખાય છે.
देखो ગમે છે.
હાલો હાલો
હવે અમે બીજા કબૂતર દેખાડ તમને એ
હવે આપણા ઓલા કબૂતરને કાઢે.
તે અમારા છોટુભાઈ
જોવા આ અમારું આ ટેડી છે અમારું, એને આમ નસલ દેખાતે.
ઈ ટેડી ટેડી નું ફસલ.
જો देखो ये પગ દિખા દે દે લે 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 રેડી
જો હવે અમે આની તમને નસલ બતાવી. હાલો તું જા. હવે નહીં તો આપણે ખુલ્લું રાખવી. હવે આપણે ભાખરી ખાય છે તો આપણે છોટું બાજરો ના લેવા જવો હવે.
સેતે અમે હંદા પડી કા એક છે.
હાલો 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 બાજરો લેતા આવી. એમાં નાખ્યો સાહેબ
હા
વાટી વાટી બહુ આમાં છે, આમાં એમાં છે, એમાં ને આમાં.
એમાં સમુદ્ર એમાં ડાળિયા આમાં તો કુછ भी नहीं मैंने देखा नहीं.
એ ફાટ. જો આ આપણે નવું ખોખું લીધું છે હમણાંથી. બહુ હોય આમાં કીડીઓ સડી ગઈ છોટું.
એટલે ગઈ
હા, હવે આપણે ખુલ્લા રાખવા પડશે બાય તડકે.
આમાં તળિયું નથી. હાલ હાલ
એ ડાળી આતર રાવ તો છોટું, પેલા આ બાજરો ખવડાવી પછી ડાળી. હાલ હાલે હાલ આવી હાલ હાલો હાલો.
હાલો બાજરા બાજરો હાલ હાલ અંદર જા જાય બેજા બેજા. ફાઇનલી કબૂતર हमारे खास चुके हैं.
તું કે હે ખા સુકે.
लाइक करना, चैनल ने सब्सक्राइब करना.
તો હવે જુઓ અમે અમારા કબૂતર ખવડાવી છે, હજી થોડોક બાકી છે ખવડાવવાનું સીણ્યા.
हमारा गांव खाई से से
તો હવે તમે એક અમારા ગામનો નજારો નજારો જોઈ લો.
અમારા ગામનો નજારો જોઈ ચલો.
બધે જો આપણા ગામનો નજારો, બધે જો આપણા ગામનો નજારો સામે છે. એ આપણા વીરપુર પ્રાથમિક શાળાની નિશાળ છે. આ પણ આપણું ધાબુ છે. જોઈ દો આપણે બધો અહીંયા સામાન પડ્યો છે. તો કેમ છે મિત્રો?
સારું
તો મિત્રો તમે અમને એક લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો.
અમે આની પછીનો બ્લોગ મેક્યો તો એમાં અમારે ખૂબ બ્લોગ ઉપડ્યો છે, તો એવો ને એવો આ બ્લોગ અમારે ઉપડવો જોવે.
તે જો
તો જવો હવે આપણા કબૂતર.
છોટુ, હાલ આપી હવે સણા ખવડાવી દી. ડાળિયા
અરે ખબર,
ખવડાવે છે ઈ અહીંયા વીએ છોટુ.
હવે એને ખવડાવી લીધું તો બહાર કાઢી છે સણા.
ના ના ના, બાય ના કરવાનું. આપણે થોડોક આપણે સણા ખવડાવી દઈએ.
લાવો હાલો,
પેલા થેલી મીકી અંદર બંધ કરી નાખ. ફળી ગયા તે. હાલો ખવડાવો, હાલો બે મિનિટ સમજો.
લાવ મુઝે દો થોડો.
હા હા, પણ કાઢ કાઢવા દે છોટુભાઈ તું મને. આ બાઈક નકર હાથ નહીં. હાલ ખોલ તો અંદર પેલા નાખી દઈએ આપણા ડાળી. હાલે નથી થોડોક આગી રે. હાલે છોટુ, હાલ ભાઈ, હાલ
આય અમારું ખૂબ આવે છે આ.
હાલ હેઠી ઉતરી જા.
પેલા હેઠે ઉતરી જા, હેઠે ઉતરી જા. હાલ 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 હાલો
બાય બાય. હાલ
હાલ
હાલે હાલ વાડી
હાલો હાલ બેઠે હાલ
હાલે
હાલ.
હાલે
અમારું ખૂબ આવે છે.
હાલે હાલે વાડી
હાલ બેઠે હાલ.
હાલે.
અમારો જોવા આ વાઈટી બહુ શેતાન છે, અંદર ખાવાય ન દેતી.
હવે આયા રૂક જા. હાલો તમને બધાને દઈ દો. હાલો ભાઈ, શાબાશ શાબાશ શાબાશ.
ભાઈ ભાઈ, મારા વાઈટી ને ખબર પડી આઝાદ આપો તો મુझे भी ખવડાવીએ.
ઉભો રે, લે. ઓલા અડધા જ રહી ગયા છોટું.
અડધા છે. मैं देखो ये हमारा चने चने है और वाइट खूब खाए दे। हाय देखो देखो हमारी वाइट ही से
આખા સણા નહીં ખાય ને છોટું.
खा जाएंगे, सब खा जाएंगे। उतरो ये उतरी जा। हाय
આ છોટું આપણે સણા ખૂટી ગયા છે તો આપણે હવારમાં લેવા જવા પડશે.
ખાઈ જા ના ખા.
હા એ છે ને છોટું ભાઈ,
હું થાય છે આમ? આ વળે કબૂતર ખાઈ છે તો આ અંબે આપણે બે તો ખાવી.
આપણે સણા ખાવાના છે.
હા
હાલ તો લઈ લે એક આમાં લે. લે આ ભાઈટી
ભાઈ શેતાન કરમાં જવો આ વાળી આય
ભાઈટી ભૈયા તું જા સણા.
આપણે બે ખાઈ. હાલો
હાલ આપણે આપણા પેટ સયા કાઢીએ,
બોલ દેવા ગયું લાગે.
આપણે આપણા ખાવાના છે. હાલે થોડાક તારા અને થોડાક મારા, બરોબર? હવે વાટી કાંઈ ના. તો હવે આપણા કબૂતરે બધું ખાઈ નાખ્યું છે. તો હવે લાઈક કરજો, તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો,
તમને એક ઓલી કબૂતર તમને સારા લાગ્યો તો કોમેન્ટ કરજો.
કોમેન્ટ કરજો. Bye bye.
Bye bye.